નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે વાત કરવાના છીએ ધોરણ ચારમાં મારી લેખનપોથી બુક જે આપવામાં આવેલી છે તેની અંદર મિત્રો ચિત્ર આધારિત વાર્તા લેખન પેજ નંબર સુડતાલીસ ઉપર જે વાર્તા આપેલી છે તે વાર્તાનું આપણે સરસ મજાનું વર્ણન ટૂંકમાં કરીશું. મિત્રો, વાર્તાનું શીર્ષક આપણે અહીંયા લખી દઈશું, જેનું નામ હશે પવન અને સૂર્ય. વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તેના પહેલાં ખાસ તમે ચેનલમાં નવા છો તો ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. મિત્રો, ચિત્ર આધારિત વાર્તા લેખન જે આપેલ છે તેમાં આપેલા ચિત્રના આધારે વાર્તા લખવાની છે. અહીંયા મિત્રો જે ચિત્ર આપેલું છે તે તમે જોઈ શકો છો કે મિત્રો પવન અને સૂર્ય વચ્ચે એક સ્પર્ધા થાય છે, હરીફાઈ થાય છે કે હું બળવાન, પેલો કે હું શક્તિશાળી. તો શક્તિશાળી કોણ છે, બરાબર? તો અહીંયા સરસ મજાની વાત આપણે કરીએ. વાર્તાનું શીર્ષક બનશે પવન અને સૂર્ય. ચાલો આપણે ટૂંકમાં વાર્તા મિત્રો કહીશું. એક દિવસ પવન અને સૂર્ય વચ્ચે દલીલ થઈ કે કોણ વધુ શક્તિશાળી છે. તેઓએ એક શરત લગાવી, જે કોઈ રસ્તા પર ચાલતા મુસાફરનો શાલ ઉતારી શકે તે વધુ શક્તિશાળી ગણાશે. પવને પહેલાં પ્રયાસ કર્યો, જેણે તેણે જોરથી ફૂંક મારવાનું શરૂ કર્યું. જેમ જેમ પવન વધુ ઝડપથી ફૂંકાતો ગયો તેમ તેમ મુસાફરે પોતાની શાલને વધુ મજબૂતીથી પકડી રાખી. પવને જેટલો પ્રયાસ કર્યો તેટલો જ મુસાફર શાલને વધુ કસીને પકડતો ગયો. અંતે પવન થાકી ગયો અને હારી ગયો. પછી સૂર્યનો વારો આવ્યો. સૂર્ય ધીમે ધીમે ચમકવા લાગ્યો. જેમ જેમ સૂર્ય વધુ તેજસ્વી અને ગરમ થતો ગયો તેમ તેમ મુસાફરને ગરમી લાગવા માંડી. મુસાફરને પરસેવો થવા લાગ્યો અને તેની ગરમી સહન ન થતાં તેણે પોતાની શાલ ઉતારી દીધી. આમ સૂર્ય જીતી ગયો અને સાબિત થયું કે નમ્રતા અને હૂંફ બળજબરી કરતાં વધુ શક્તિશાળી હોય છે. મિત્રો, અહીંયા સરસ મજાની આપણે જે વાર્તા કહી છે, બરાબર? અમે આશા રાખીએ છીએ તમને પણ આપણો આ વીડિયો ખૂબ જ ઉપયોગી નીવડશે અને ખાસ વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.